તો દર્શક મિત્રો, ભાદરવી પૂનમનો મેળો અત્યારે ધામધૂમ ચાલી રહ્યો છે. તે આવા સમયમાં તમે મેળામાં જોઈ રહ્યા કે રથ છે તે અજનબી એવા મસ્ત મસ્ત રથો આવતા હોય, તમે જોઈને ચોંકી જશો. મિત્રો, તમે રથમાં સાથે સાથે અમુક લોકો જે આવતા હોય તેમાં તમે દાદી જોઈ શકો છો કેવા નાચે છે. ત્યારબાદ મિત્રો, તમે વિડીયોમાં જોવો છો કે ધજા કેટલી લાંબી આવી ગઈ છે તે. તો મિત્રો, તમે વિડીયોને પૂરો નિહાળો જ્યાં સુધી તમે સારો લાગે છે.
અંબે, જય જય અંબે. આજે પદયાત્રીનો ત્રીજો દિવસ છે અને સરસ મજાનો એક રથ મારા સામે આવ્યો છે અને એવું લાગે છે માતાજી સાક્ષાત અહીંયા રસ્તાની અંદર જઈ રહ્યા હોય. અને અહીંયા ક્યાંથી આવ્યા છો તમે આમ?
અમદાવાદ.
અમદાવાદથી?
ગામથી, મારવાડી બાવરી સમાજ.
બાવરી સમાજ.
મારવાડી બાવરી સમાજ.
તો આવો સુંદર મજાનો રથ ક્યારે બનાવ્યો અને કેટલા ટાઈમથી તમે આવો છો?
3 વર્ષ છે, 30 વર્ષ છે.
30 વર્ષથી. તો આ રથ કેટલા વર્ષ જૂનો છે આમ?
આ રથ 13 વર્ષ છે.
13 વર્ષ જૂનો. અને ભાઈ, જ્યાં તમારી નજર પડે ત્યાં એટલી સુંદરતા ભર્યો. આગળ આપણો વાઘ માતાજીનો જાય, રથ જાય અને સાથે સાથે જે માતાજીની મૂર્તિ છે, એવું લાગે સાક્ષાત ત્યાં માતાજી બેઠા હોય. અને જે ગાતા ગાતા જઈ રહ્યા છે ને, બોલે માડી અંબે, બોલે માડી અંબે. વાહ ભાઈ વાહ, ખરેખર ખૂબ જ સરસ મજાનો રથ છે.
ખુદ આર્ટિસ્ટ છું.
અચ્છા, વાહ વાહ વાહ, ગજબ ગજબ. નીચે પણ જય અંબે લખવાનું ભૂલાય નહીં. આટલો સુંદર મજાનો રથ, ભાઈ, તમે પણ એના દર્શન કરો. જય અંબે, જય અંબે.
ભક્તિ અને શ્રદ્ધાનો અનેરો સંગમ એટલે અંબાજીનો ભાદરવી પૂનમનો મહામેળો. આ વખતે અંબાજી ખાતે એક અનોખો વિશ્વ રેકોર્ડ સર્જાવા જઈ રહ્યો છે. મા અંબાના દર્શને પગપાળા જઈ રહેલા લાખો શ્રદ્ધાળુઓ વચ્ચે ખેડબ્રહ્માના મા અંબા સેવા કેમ્પ દ્વારા 22મા વર્ષે અંબાજીના ઇતિહાસની સૌથી મોટી ધજા અર્પણ કરવામાં આવશે. 2626 ફૂટ લાંબી આ ધજા માતાજીના ચરણોમાં ચઢાવવામાં આવશે. મહત્વનું છે કે આ ધજા વિશ્વ રેકોર્ડમાં પણ સ્થાન મેળવશે અને ભારતની સૌથી ઊંચી આધ્યાત્મિક ધજાઓમાં ત્રીજા નંબર પર રહેશે. સમગ્ર દેશમાં આધ્યાત્મિક ધજાઓની વાત કરીએ તો સૌથી મોટી ધજા 3311 ફૂટની છે, જ્યારે બીજા નંબરે ઉત્તરાખંડના કેદારનાથ મંદિરમાં 3583 મીટર ઊંચો રાષ્ટ્રીય ધ્વજ લહેરાવવામાં આવ્યો છે. આમ, અંબાજી માટે 2626 ફૂટની આ ધજા એક ઐતિહાસિક ક્ષણ બની રહેશે. આ ભવ્ય ધજા સાથે અંબાજી તરફ પ્રયાણ કરી રહેલા 250થી વધુ માઈ ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ અનોખી ભક્તિથી આખો વિસ્તાર ભક્તિમય બન્યો છે.